ભીમે કહ્યું, ભગવાન બધાને તમે બધું કામ સોંપો, તમારી પાસે જ કંઈક કામ રાખો. ભગવાને કહ્યું, ચિંતા ન કરો, આ જેટલા બ્રાહ્મણો અત્યારે પાઠ કરે છે ને એ બ્રાહ્મણો જમી લેશે ને એની થાળી છે ને અમે બધા યજમાનો ઉપાડશું. કૃષ્ણ કહે, આ બ્રાહ્મણોની થાળી છે ને પતરાવલી, એ હું અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ ઉપાડીશ. એટલે બ્રાહ્મણો જમે ને આપણે એને જમાડીને જમવું જોઈએ, એને બેસાડવા જોઈએ, એની થાળી પીરસવી જોઈએ, એને જે જોતું હોય આપવું જોઈએ ને જમી લે પછી થાળી આપણે ઉપાડવી જોઈએ. આ સાચું બ્રહ્મ ભોજન કહેવાય. હજી એનાથી વિશેષ કહું તો બ્રાહ્મણ જમી લે ને એટલે એને જમવાની દક્ષિણા દેવી જોઈએ. બોલો રાધે રાધે. આ નિયમ છે. ખાલી બ્રાહ્મણ જમી લે એમ નહીં, આ ગાંધી પરિવારની કોઈ દીકરી અહીંયા આવી હોય એને જમી લે ને એટલે જમ્યા પછી દીકરીને પૈસા દેવા પડે હો. એટલે બે ટાઈમ ખાય કે ત્રણ ટાઈમ ખાય તમારે આપવા પડે, ભલે દસ રૂપિયા આપો પણ એ આપવા પડે દીકરીને. હજી એનાથી વિશેષ કહું, આ દેશનો રાજા કદાચ ભૂલે ચૂકે અહીંયા આવી જાય અને એ તમારે ત્યાં ભોજન કરે ને તો એને તમારે કવર આપવું પડે જમ્યા પછી. આ આપણા શાસ્ત્રનો નિયમ છે. આમને ઊભા ન થવા જોઈએ.